નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. નાની ઉંમરે સફેદ વાળ, વૈજ્ઞાનિક કારણો પુરાવા સાથે, વિથ એવિડન્સ બેઝ. નાની ઉંમરે વાળ સફેદ થવા, પ્રીમેચ્યોર હેર ગ્રેઇંગ, એક સામાન્ય સમસ્યા છે. સામાન્ય રીતે પુરુષોમાં વીસ વર્ષ પહેલાં અને સ્ત્રીઓમાં ત્રીસ વર્ષ પહેલાં વાળ સફેદ થવા લાગે તો તેને પ્રીમેચ્યોર ગ્રેઇંગ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિક પુરાવા સાથેના કારણો. પ્રથમ, જીનેટિક્સ. સંશોધન દર્શાવે છે કે નાની ઉંમરે વાળ સફેદ થવા સૌથી મોટું કારણ વારસાગત છે. પીએલઓએસ બાયોલોજી ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં એક જીન આઈઆરએફ ફોર શોધાયો છે, જે મેલેનિનના ઉત્પાદનમાં મહત્વનો છે અને વાળ સફેદ થવામાં જોડાયેલો છે. Nature Communication two thousand sixteen. બીજું કારણ, ઓક્સિડેટિવ સ્ટ્રેસ. વાળની જડમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ વધે છે, જે મેલેનોસાઇટ એન્ઝાઇમ્સ મીન્સ ટાયરોસિનેઝને અવરોધે છે અને વાળનો રંગ ગુમાવે છે. એફએએસીબી જર્નલ ટુ થાઉઝન્ડ નાઇન્ટીન. ત્રીજું કારણ, વિટામિન બી ટ્વેલ્વ અને પોષણની અછત. વિટામિન બી ટ્વેલ્વ ડેફિશિયન્સી વાળ સફેદ થવાનું મોટું કારણ છે. એક સ્ટડી ઇન્ડિયા સિક્સટીનમાં પ્રીમેચ્યોર હેર ગ્રેઇંગ ધરાવતા ફિફ્ટી ફાઇવ પર્સન્ટ દર્દીઓમાં વિટામિન બી ટ્વેલ્વ ડેફિશિયન્સી જોવા મળી. International Journal of Trichology two thousand sixteen. ચોથું કારણ, ઓટો ઇમ્યુન બીમારી like as vitiligo, alopecia areata. Auto immune attack મેલેનોસાઇટને નષ્ટ કરે છે, પિગમેન્ટ ખોવાઈ જાય છે. International Journal of Trichology two thousand twelve. પાંચમું કારણ, થાઇરોઇડ વિકાર મીન્સ થાઇરોઇડ ડિસઓર્ડર. હાઇપોથાઇરોઇડિઝમ અને હાઇપરથાઇરોઇડિઝમ બંને વાળની ક્વોલિટી અને પિગમેન્ટેશન બગાડે છે. Journal of the European Academy of Dermatology two thousand thirteen. છઠ્ઠું કારણ, ધૂમ્રપાન મીન્સ સ્મોકિંગ. સ્મોકિંગ વાળની જડમાં ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધારે છે. એક case control study Jordan two thousand થર્ટીનમાં સ્મોકર્સમાં non smokers કરતાં ફોર પોઈન્ટ ફોર સિક્સ ગણા વધારે જોખમ પ્રીમેચ્યોર ગ્રેઇંગના હતા. B M J nineteen ninety six, Indian Dermatology Online. સાતમું કારણ, માનસિક તાણ મીન્સ સ્ટ્રેસ. તાણ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ દ્વારા મેલેનોસાઇટ સ્ટેમ સેલને નુકસાન પહોંચાડે છે. Nature two thousand twenty.
સારાંશ: નાની ઉંમરે વાળ સફેદ થવાના મુખ્ય કારણો genetics, oxidative stress, vitamin deficiency, ખાસ કરીને બી ટ્વેલ્વ, થાઇરોઇડ, ઓટોઇમ્યુન વિકારો, સ્મોકિંગ અને ક્રોનિક સ્ટ્રેસ છે, જે બધા વૈજ્ઞાનિક પુરાવા સાથે સાબિત થયેલ છે, સમર્થિત છે. નાની ઉંમરે વાળ સફેદ થવા. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.